જ્યારે મૃત્યુ થાય ત્યારે જો તમારી કોઈ આસક્તિ હોય કે કશું કામ તમારું બાકી રહી ગયું હોય તો તમારે પાછા જન્મ લેવો પડે છે. એણે કહ્યું મનુષ્યોનીમાં ગમે ત્યાં લેવું પડે. અને પરંતુ Jay maharajની બાધા અને નિયમ લીધેલ હોય અને એ અધૂરી થઈ જાય અને મૃત્યુ થાય તો શું ગતિ થાય? એને પૂરી કરવા માટે ફરી પાછા આવવું પડે, બાધા પૂરી કરવા માટે. કોઈ પણ પર્સનલ લાઈફમાં ક્યારેય કોઈએ દખલગીરી કરવી નહીં. અને વાત પણ સાચી છે, વ્યક્તિગત જીવનને વિક્ષિપ્ત કરો તો માણસ બહુ અશાંત થઈ જતો હોય છે. અને ક્યારેક કોઈ પણ વ્યક્તિના જીવનમાં જ્યારે એ નિર્ણય લે છે પોતાના જીવન માટે, છતાંય એ લીધેલા નિર્ણયની અંદર કંઈક ક્ષતિ છે, કંઈક ભૂલ છે, જેને કારણે એ ગુમરાહ થઈ જવાની પૂરેપૂરી શક્યતાઓ છે. તો એવે સમયે એવી વ્યક્તિના જીવનની અંદર રસ લઈને ઊંડા ઉતરવું એટલું જ જરૂરી છે કે કદાચ એ આત્મહત્યા કરવા ન પ્રેરાય. છે એનું અંગત જીવન, અંગત જીવન હોવા છતાંય એને કોઈ રાહ જડતો નથી, કઈ સૂઝ પડતી નથી, કઈ ઉકેલ મળતો નથી, ત્યારે એ આત્મહત્યા તરફ જતો રહેતો હોય છે. ત્યારે એના અંગત જીવનમાં રસ દાખવીને એને બહાર કાઢી લાવવું પડે. હા, કોઈના દાંપત્ય જીવનની અંદર માથું ના મારવું, વિક્ષેપ ન કરવું, શાંતિથી જીવતા હોય. પણ જ્યારે અંગત જીવનની અંદર કંઈક એવી ભૂલવારી પરિસ્થિતિ થઈ ગઈ હોય ને માણસ એટલો બધો નિરાશ થઈ ગયો હોય, તે વખતે આપણે એની અંદર રસ દાખવીને એને એમાંથી બહાર કાઢી લાવવું પડશે, જરૂરનું છે. અને કોઈ પણ વ્યક્તિને આત્મહત્યામાંથી તમે બચાવો ને બહુ મોટા મોટું પુણ્ય છે.
આપણે ઘણા એવા પ્રસંગો બન્યા છે. કેટલા આવ્યા કે મારે આશીર્વાદ આપવા આત્મહત્યા કરવા જવું છું. એક યુવાન હતો, ભણેલો ગણેલો, સરસ ફર્ટિલાઇઝરમાં નોકરી કરતો, એટલે સારી એવી નોકરી હતી. અને સાંજના સમય આવ્યો કે મારા શ્રી આત્મહત્યા કરવા જઈ રહ્યો છું, બસ મારે પતી ગયું છે મારા જીવનમાં. શું છે, તું બેસ શાંતિથી. ને જમાડ્યો, બેસાડ્યો, એની સાથે વાતો કરીને સમજાવ્યો. સવારે ઉઠીને કે મારે હું ઘેર જઉં, બહુ આનંદ છે. ક્યારેક અંગત જીવન એવું વિક્ષિપ્ત થઈ ગયું હોય ત્યારે એમાં વડીલો હોય કે સમજુ હોય કે મિત્રો હોય કે સગા સંબંધીઓ હોય, એમાં અંદર પડવું જ પડે એને બહાર કાઢવા માટે. હા, વ્યવહારિક જે જીવન છે, વ્યક્તિગત જે જીવન છે, એથી આગળ જે દાંપત્ય જીવન છે પતિ પત્નીનું, એ બે વચ્ચે બીજે કોઈએ વચ્ચે એ વાતમાં વચ્ચે પડવું નહીં, એમાં વિક્ષેપ ના કરવો, એ અપરાધ છે. માણસ કેટલી જગ્યાએ એવા ખોટા નિર્ણયોની અંદર ભરાઈ પડતો હોય છે, ત્યારે એને પોતાને જ કંઈ સૂઝતું નથી અને બીજાને કંઈ પણ કહી શકતો નથી, સહન પણ કરી શકતો નથી, અને છતાંય એ પોતાની જીવનની અંદર એટલો બધો વ્યથિત છે કે જો કોઈ સાયકોલોજીકલ એને સમજી લે અને એનામાં ઉતરે અને એમાંથી બહાર કાઢી લાવે, એ પણ જરૂરનું છે. એ અપરાધ નથી, એ પુણ્યનું કામ છે. કારણ કે એની સમસ્યામાં એ એટલો બધો ઘેરાઈ ગયો છે, એટલો બધો મૂંઝાઈ ગયો છે કે એમાંથી બહાર નથી નીકળી શકતો. અને તે વખતે એને સમજાવી લેવું, એની સાથે કાઉન્સેલિંગ એ બહુ મોટી વાત છે. હમણાં જ એક વિદેશથી 2 દિવસ પહેલા જ એક ફોન હતો, પેલા અઠવાડિયા પહેલા આવ્યો હતો. એના દીકરાને ડૉક્ટર થવું છે, પણ એની ક્ષમતા નથી, છતાંય કે છે મારે થવું જ છે. એટલે ઘરમાં કશું કામ નથી કરતો, કશું ભણતો કશું જ નથી. એની માં કહે છે મહારાજ હું શું કરું કે છે, અને કેવી રીતે એમાંથી બહાર કાઢવું? અઠવાડિયા પછી ફરી ફોન આવ્યો ગઈકાલે, શું કરું કે છે મહારાજ? પછી એને કાઉન્સેલિંગ માટે આપી દીધું. જરૂરનું છે માણસને સાચું માર્ગદર્શન, એને આશ્વાસન મળે, એની પણ એટલી જ જરૂર છે.
આશ્વાસન વગર માણસ બહુ જ વ્યથિત અને દુઃખી થઈ જતો હોય છે. એને તમે આશ્વાસનના બે શબ્દો આપો ને, તે અંદરથી હાશ થશે. કોઈ પણ વ્યથિત અને દુઃખી વ્યક્તિ હોય ત્યારે એનું મગજ કશું જ કામ નહીં, ગમે એટલો બુદ્ધિશાળી હશે, ગમે એટલો વિદ્વાન હશે, પણ આપત્તિકાલે ધીઓપી પુષામ મલિની ભવંતી, આપતકાલે ધીઓપી પુષામ, બુદ્ધિશાળીઓની મતિ પણ બેર મારી જાય છે. અને તે વખતે એને કોઈક સાચું માર્ગદર્શન, સાચી ગાઈડ કરે. એને એક બહુ મોટા માણસ હતા, અને એટલો મોટો માણસ કે એ દેશી રજવાડાના સમયની અંદર એમની પાસે તૈયાર થયેલા ને દેશી રજવાડાઓ IAS તરીકે એમની પાસેથી લઈ જતા, બહુ મોટા. તો એક વખત એમની માતૃશ્રીનું નિધન થયું, બહુ મોટી ઉંમરે. એટલે બધા IAS જે હતા આવ્યા એમના એની અંદર શોકમાં, અને એ રડે મા તરીકે. તો બધા એમ કે આવા મોટા માણસને સમજાવવા, આશ્વાસન આપવા જવું કેવી રીતે, જેની પાસે આટલા બધા મોટા તૈયાર થયેલા, કોણ જાય? 4-5 જણા ભેગા થઈને કહ્યું કે સાહેબ, જે થયું હવે આપ થોડા શાંત થાવ, આ પાણી પીવો, લો થોડી હળવાશ અનુભવ, ઘણું થયું, બસ થયું. તે કહે છે કે અરે તમે મને બધા મને સાહેબ કહેવા વાળા હતા બધા બહુ મળશો, પણ મને પ્રભો કહીને બોલાવવા વાળો કોઈ ના રહ્યું. મને પ્રભો પ્રભુદાસ નામ હતું, હું એને રડું છું કે છે. તો માણસના જીવનની અંદર જેને આશ્વાસનના શબ્દો પહોંચાડવા એ બહુ અઘરું કામ હોય છે, નાના નાના માણસનું કામ નથી હોતું. પણ એમાં એના જે વૈયક્તિક જીવનની અંદર જે આઘાત એને લાગેલો હોય અને ત્યાં આગળ આપણે એને સીધી જ રીતે એને શાંત કરવા માટે પહોંચીએ એ જરૂરી છે. પણ નિંદા તરીકે કોઈ પણ વ્યક્તિના અંગત જીવનમાં ક્યારે માથું મારવું નહીં. એનું અંગત જીવન છે. હા, કદાચ એ માગે કે મારે આમાંથી બહાર કેવી રીતે નીકળવું, તો પછીથી આપણી ક્ષમતા હોય એ પ્રમાણે એને સમજાવીને એમાંથી બહાર કાઢી શકાય છે. પણ જે આવશ્યકતા જે સમયની જે હોય છે એ સમયની આવશ્યકતા પ્રમાણે એને આપવું જ પડે. બહુ થાક્યા છે અને મોડી રાત થઈ ગઈ છે, ઊંઘવાનું તો એને આપવું જ પડે, એ પ્રાકૃતિકતા છે. ઊંઘ પૂરી થઈ ગઈ એટલે ઉઠવાનું જ છે, એ સાહજિકતા થઈ ગઈ. એમ જીવનના દરેક સાહજિક અવસ્થાની અંદર પણ જે એના પ્રકૃતિના નિયમો છે એ પ્રમાણે ચાલવું પડે. પણ એ અંગત જીવન ખરું, મારે ઊંઘી જવું છે, મને કોઈ વાત કરશો નહીં, બોલાવશો નહીં, અંગત જીવન છે. પણ સવારે ઉઠવાનું હોય ત્યારે સમય થાય એટલે ક્યાં તો પેલું એલાર્મ ઉઠાડે, બે ઉઠ, ક્યાં તો પછી કોઈ વ્યક્તિ ઉઠાડે. તો એ ઊંઘતી વખતે અંગત જીવન ખરું, પણ જાગતી વખતે તો એને ઢંઢોળવો પડે, ઉઠ, સમય થઈ ગયો છે. અને જો એ રીતે એના જીવનમાં આ પ્રમાણે બંને રીતે ઉપયોગમાં ન આવીએ તો આપણે એના હિતેશુ ન કહેવાઈએ. એટલે કોઈ પણ વ્યક્તિના અંગત જીવનની અંદર, પર્સનલ લાઈફમાં ક્યારે પણ ખોટું માથું મારવું નહીં. Jay maharaj.